નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ આયુષ્યમાન કાર્ડ વિશે કે આયુષ્યમાન કાર્ડ ધારકોને લાગી શકે છે મોટો ઝટકો, કારણ કે ઘણા બધા એવા રોગો છે જેની હવે મફત સારવાર એ બંધ કરી દેવામાં આવી છે. તો કેટલા રોગ છે અને કયા કયા રોગ છે જેની હવે મફત સારવાર એ બંધ કરી દેવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને પૂરેપૂરો જોજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ તો આયુષ્યમાન કાર્ડ હેઠળ 5 લાખની મફત સારવાર જે ખાનગી હોસ્પિટલોમાં આપવામાં આવે છે. એટલે કે આયુષ્યમાન કાર્ડ હેઠળ તમે 5 લાખની મફત સારવાર એ ખાનગી હોસ્પિટલમાં કરી શકો છો. ત્યારબાદ વાત કરીએ તો આયુષ્યમાન ભારત યોજના હેઠળ જે સરકારે મોટો નિર્ણય લીધો છે કે આયુષ્યમાન કાર્ડ ધારકોને મોટો ઝટકો લાગી શકે છે, કારણ કે ખાનગી હોસ્પિટલોમાં જે મેલેરિયા, મોતિયા, સર્જિકલ ડિલિવરી, નસબંધી, ગેંગ્રેન સહિત 196 પ્રકારના રોગ છે જેને હવે બાકાત રાખવામાં આવ્યા છે. એટલે કે ખાનગી હોસ્પિટલોમાં તેની સારવાર થશે નહીં. હવે આ રોગોની સારવાર તમારે સરકારી હોસ્પિટલોમાં જ કરાવવી પડશે. આ નિર્ણયને કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડશે. આયુષ્યમાન યોજના હેઠળ લગભગ 1760 પ્રકારના રોગોની સારવાર કરવામાં આવતી હતી. હવે તેમાંથી 196 જે ખાનગી હોસ્પિટલમાંથી આ રોગ એ દૂર કરવામાં આવ્યા છે. ટોટલ 1760 એવા રોગ હતી જેની આયુષ્યમાન કાર્ડ હેઠળ સારવાર કરવામાં આવતી હતી, પરંતુ હવે 196 પ્રકારના રોગ તેમાંથી દૂર કરવામાં આવ્યા છે. તો તેની સીધી અસર જિલ્લાઓ અને ગ્રામ્ય વિસ્તારના દર્દીઓ પર પડશે. ત્યારબાદ વાત કરીએ કે આ વિસ્તારોમાં હોસ્પિટલો, ડોક્ટરો અને સંસાધનોની જે ભારે અછત છે. આવા સંજોગોમાં જિલ્લા સામૂહિક અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં આવા રોગોની સારવાર કરવી મુશ્કેલ છે. મોટા શહેરોમાં આવેલી જે જિલ્લા હોસ્પિટલો કે મેડિકલ કોલેજ સિવાય દર્દીઓ પાસે હવે માત્ર ખાનગી હોસ્પિટલોમાં વધુ ફી ભરીને સારવાર લેવાનો વિકલ્પ બચ્યો છે. એટલે કે સરકારી હોસ્પિટલો સિવાય હવે જો તમારે એવા મોટા રોગોની સારવાર કરવી હોય તો તમારે ખાનગી હોસ્પિટલમાં કરવી પડશે અને તેને પૂરું પૂરું પેમેન્ટ તમારે આપવું પડશે. બીજી તરફ ભારત યોજના હેઠળ કાર્ડ બનાવવા લક્ષ્યને પૂર્ણ કરવા માટે પ્રચાર અને જાગૃતિ અભિયાન એ મોટા પાયે ચલાવવામાં આવી રહ્યું છે, જેમાં હજુ પણ એવું કહેવામાં આવી રહ્યું છે કે ખાનગી હોસ્પિટલોમાં 5 લાખ રૂપિયાની મફત સારવાર આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ, સરકારે નવી સિસ્ટમમાં ખાનગી હોસ્પિટલોના પેકેજમાંથી જે રોગો દૂર કરવામાં આવ્યા છે જેની સારવારની સુવિધાઓ સરકારી હોસ્પિટલોમાં ઉપલબ્ધ થશે, જેમાં એપેન્ડાઇટિસ, મેલેરિયા, સારણગાંઠ, પાઇલ્સ, હાઇડ્રોસેલ, નસબંધી, મરડો, HIV, ગૂંચવણો સાથે હિસ્ટેરેક્ટમી, અંગવિચ્છેદનની શસ્ત્રક્રિયા, જે મોતિયા, રિપ્લેટિંગ, ગઠ્ઠો સંબંધિત રોગ, ચેપગ્રસ્ત waste foot, renal colic, UTI અને આંતરડાના રોગ જેવા કે તાવ વગેરેનો સમાવેશ થાય છે.
ત્યારબાદ વાત કરીએ તો દર્દીઓને મુશ્કેલીનો સામનો કરવો પડશે, કારણ કે આયુષ્યમાનનો લાભ લેતા 80% દર્દીઓ જે ખાનગી હોસ્પિટલોમાં સારવાર મેળવે છે, કારણ કે સરકારી હોસ્પિટલોમાં ગંભીર રોગોની સારવાર માટે સારી વ્યવસ્થા નથી અને હવે પેકેજમાંથી કેટલીક ગંભીર બીમારીઓ એ દૂર કરવામાં આવી છે. આવી સ્થિતિમાં દર્દીઓને મુશ્કેલીનો સામનો કરવો પડશે. તો જે મોટા મોટા રોગો, ગંભીર રોગો હતા તેની સામે જે આયુષ્યમાન કાર્ડ હેઠળ 5 લાખની સહાય મળતી હતી, હવે અમુક રોગો જે 196 પ્રકારના રોગો તેમાંથી બાકાત કરવામાં આવ્યા છે. ઘણા બધા લાભાર્થીઓ જે આયુષ્યમાન કાર્ડ હેઠળ ખાનગી હોસ્પિટલમાં તેમને સારી વ્યવસ્થા મળે, સારા રોગનું નિદાન થાય તે માટે તે મોટી હોસ્પિટલોમાં તેનું નિદાન કરાવતા હતા, પરંતુ આ 196 પ્રકારના રોગનું નિદાન હવે ખાનગી હોસ્પિટલોમાં થશે નહીં. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.